જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો જો સવારનો વરસાદ ચાલુ છે અને આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે જો ભગવાનની પૂજા કરી લીધી અને વરસાદ તો એક ધારો ચાલુ છે. આમ તો કેટલાય દિવસથી ચાલુ છે, પણ આજ કંઈક વધારે જ આવે છે. અત્યારે ધીમો પડ્યો છે, હું તમને બતાવું કેવોક આવે છે એ ફૂલ છોડ ને બધું બતાવું. આ વરસાદ દસ દિવસથી ચાલુ છે ને તો એવું બધું લીલું સમ થઈ ગયું અને ફૂલે એવા સરસ ખીલે છે. તો હાલો હું તમને બધું બતાવું.
જો લીલું સમ બધું થઈ ગયું છે ને ફૂલ છોડમાં તો ફૂલ એવા સરસ આવે છે અને લીલું લીલું બધું લાગે. અને વરસાદ ચાલુ હોય ને એટલે મચ્છર ન હોય આપણે, કારણ કે વરસાદ બંધ થઈ જાય ને આ દસ પંદર દિવસ પડ્યો પછી મચ્છર થાય, અત્યારે નથી. અને પણ એ તે ધુમાડો ને એવું કરીએ એટલે આપણે વયા જાય. પણ ફૂલ છોડનો ને એવો શોખ છે ને એટલે બધું વાવ્યા રાખીએ અમે. આ નવા ફૂલ છોડ વાવી દીધા છે અને આમાં ફૂલ આવવાના ચાલુ થઈ ગયા. હું તમને બતાવું આમાં કેવા કલરના ફૂલ આવે ને એ. જો આમાં આછો ગુલાબી કલરના ફૂલ આવે. તો આમાં છે ને રંગ રંગના ફૂલ હજી આવશે, કારણ કે કેટલી જાતના બિયા વાવ્યા હતા. આછો ગુલાબી કલરના ફૂલ આવવા માંડ્યા છે. અને આ આપણે સામેની સાઈડમાં વાવ્યા છે ને તો એમાં પીળા અને ગુલાબી એવા બે કલરના છે. પણ એ છે ને રાતે જ ખીલે, આખો દિવસ ન હોય, કરમાઈ ગયા હોય. રાતે ખીલે ને આખો દિવસ કરમાઈ ગયેલા ચોટા રહીએ. અને જો બધા ઝાડ એકદમ લીલાછમ થઈ ગયા અને હજી જો ડેલીમાં પાણી હાલું જ જાય છે. આ બધાય કરતાં મસ્ત ફૂલ અને એના છોડ એ બહુ મસ્ત હોય. બાકી બીજું બધું બતાવું તમને. ચાલુ વરસાદે આમ બધું આમ જોઈને તો બહુ મસ્ત લાગે. અત્યારે જ હજી અંધારી છે, વરસાદ હજી અંધારેલો જ છે અને ધીમો ધીમો આવે છે, એવું કંઈ બહુ ફાસ્ટ હવે નથી આવતો. પવન આવે છે થોડો થોડો. અને પડદા પાડેલા રાખ્યા છે, વાસટ ન આવે એટલે. ગાયુંને ને બધી આપણે બધું પેક જ રાખીએ છીએ રોજ, કારણ કે વાછટ ન આવે એટલે. અહીંયા જો ગલગોટા વાવ્યા છે. ગલગોટાને મોટા થતા વાર લાગે ને એમાં ફૂલે બહુ મોડા આવે. આ બધા અલગ અલગ છે. કેટલો અંધારેલો વરસાદ છે.
કાપી નાખી.
અહીંયા છે ને આ કેવડો વાવેલો છે. બધા કેટલી જાતના ઝાડ અમારા ઘરે હશે. તો જો મહાદેવજીની પૂજા કરી લીધી સવારમાં આપણે. કરેણના બધા ફૂલ ચડાવ્યા હતા, બીલીપત્ર બધું. આ છેલ્લો દિવસ શ્રાવણ મહિનાનો હતો એટલે પૂજા આપણે કરી. રોજ કરીએ છીએ પણ ઝાડ બીજા અલગ અલગ બધા નવા આ નાના નાના વાવ્યા છે. આ બધા ફૂલ છોડના નામની ખબર ન હોય પણ હોય બધા મસ્ત. એના પાનનો કલર તમે જો ને તો એકદમ મરૂન કલરનો છે. અને આ અહીંયા છે ને સણોઠી છે. બાકી બધા ફૂલ છોડમાં ફૂલ આવ્યા છે. કેમ કે વરસાદ જ એટલો પડે છે એટલે લીલા છમ બધા ધોવાઈ ગયા. અને ગાયું જો ઊભી થઈ ગયું છે, નીણ કરી દીધી, ખાવા મળ્યું છે. ગાયોને સહેજે વાસટ આવે ને એવી રીતે આપણે પડદાને બધું પાડેલું રાખીએ છીએ. નિરણ કરી દીધી એટલે ખાવા માંડ્યા છે. અટાણે હુકી નીણ જ ખવડાવવી પડે, પાલો નાખ્યો, કારણ કે આ ચાલુ વરસાદ છે, આમાં બધું વાડીએ કંઈ નીણ તો લેવા જવાય નહીં. ગારાવાળું ભીનું કંઈ આને ભાવે નહીં. જો આ કેવું કરે.
ઠંડો પવન બહુ હોય એટલે અમે ઓઢાડી.
તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.
વિડીયો પર લે.